નમસ્તે મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપના ચેનલમાં, જ્યાં આપણે વાત કરીએ છીએ સ્વાસ્થ્ય, આયુર્વેદ અને પ્રાકૃતિક ઉપચારની. આજે આપણે એક ખૂબ જ મહત્વના વિષય પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, એ છે આપણા પગની નસો. ખાસ કરીને સાઠ વર્ષની ઉંમર પછી શરીરમાં જે બદલાવ આવે છે, એના કારણે પગની નસો કઠણ થવા લાગે છે, રક્તપ્રવાહ ધીમો પડી જાય છે અને ચાલતી વખતે થોડી જ વારમાં થાક, દુખાવો કે ઝણઝણાટ અનુભવાય છે. ઘણા લોકો વિચારે છે કે આ તો ઉંમરનું લક્ષણ છે, પણ હકીકતમાં એ પૂરું સત્ય નથી. સાચી આહારશૈલી અને જરૂરી વિટામિનના પૂરતા પ્રમાણથી આપણે આપણા પગની નસોને લાંબા સમય સુધી ખુલ્લી અને મજબૂત રાખી શકીએ છીએ. ચાલો સમજીએ કે કયા એવા ત્રણ વિટામિન છે જે તમારા પગની નસોને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે અને સાઠ પછી પણ તમને ચાલતા, દોડતા અને કામ કરતા રાખશે. સૌપ્રથમ વાત કરીએ વિટામિન ડી વિશે. આ વિટામિનને આપણે સૂર્યપ્રકાશનું વિટામિન કહીએ છીએ. આપણા શરીરને કેલ્શિયમ શોષી લેવા માટે વિટામિન ડીની જરૂર પડે છે, પરંતુ એ સાથે તે આપણા રક્તપ્રવાહને પણ સુધારે છે. જો વિટામિન ડીની ઉણપ થાય તો રક્તનળીઓમાં કઠિનતા આવવા લાગે છે, જે પગની નસોને ધીમે ધીમે બ્લોક કરે છે. ખાસ કરીને સાઠ પછી શરીર આ વિટામિનને સ્વયં ઓછું ઉત્પન્ન કરે છે. તેથી રોજ સવારે પંદર મિનિટ સૂર્યપ્રકાશમાં ફરવાની ટેવ રાખો. સાથે જ આહાર તરીકે દૂધ, છાશ, ઈંડાનું પીળું ખાગ, માછલી અને તલના બીજ ખાવાથી વિટામિન ડીનો પુરવઠો થઈ શકે છે. બીજું મહત્વનું વિટામિન છે વિટામિન બી કોમ્પ્લેક્સ, ખાસ કરીને બી સિક્સ, બી ટ્વેલ્વ અને ફોલેટ. આ ત્રણેય વિટામિન સાથે મળીને આપણા નર્વ્સ અને બ્લડ સર્ક્યુલેશનને પ્રોટેક્ટ કરે છે. સાઠ પછી ઘણા લોકોને ન્યુરોપેથી નામની તકલીફ થાય છે, જેમાં પગમાં બળતરા, ઝણઝણાટ કે ચીમટી જેવો દુખાવો થાય છે. આ મોટે ભાગે વિટામિન બી ટ્વેલ્વની અછતને કારણે થાય છે. જો તમે શાકાહારી છો તો ખાસ ધ્યાન રાખો, કારણ કે બી ટ્વેલ્વ મોટાભાગે દૂધ, દહીં, ઈંડા અને માંસાહારી ખોરાકમાંથી મળે છે. તમે ઈચ્છો તો બી ટ્વેલ્વ સપ્લિમેન્ટ પણ ડૉક્ટરની સલાહથી લઈ શકો છો. આ વિટામિન નસોને મજબૂત કરે છે, રક્તપ્રવાહ સુધારે છે અને પગમાં ઊર્જા આપે છે. ફોલેટ અને બી સિક્સ પણ રક્તમાં હોમોસિસ્ટિન નામના ઝેરી તત્વને ઘટાડે છે, જે નસો બ્લોક થવાનું મુખ્ય કારણ છે. ત્રીજું વિટામિન છે વિટામિન ઈ, જે આપણા રક્તનળીઓને ફ્રી રેડિકલ્સથી રક્ષણ આપે છે. સાઠ પછી શરીરમાં ઓક્સિડેટિવ સ્ટ્રેસ વધી જાય છે, જે નસોની દિવાલોને કમજોર બનાવે છે. વિટામિન ઈ એન્ટીઓક્સિડન્ટ તરીકે કામ કરે છે અને રક્તપ્રવાહને સરળ બનાવે છે. આ વિટામિન આપણે બદામ, અખરોટ, કાજુ, સૂર્યમુખી તેલ અને આવોકાડોમાંથી મેળવી શકીએ છીએ. રોજ સવારે મુઠ્ઠીભર સૂકા મેવો ખાવાની ટેવ રાખો, પરંતુ વધારે તેલિયું ખોરાક ટાળો. હવે વાત કરીએ કે આ ત્રણેય વિટામિન કેવી રીતે સાથે મળી આપણા પગની નસો માટે કામ કરે છે. જ્યારે રક્તમાં ઓક્સિજન અને પોષક તત્વો યોગ્ય રીતે પહોંચે છે, ત્યારે નસો સ્વસ્થ રહે છે.
પરંતુ જ્યારે શરીરમાં વિટામિન ડી, બી અને ઈની ઉણપ થાય છે, ત્યારે રક્તનળીઓની દિવાલ કઠણ બને છે, લોહી ઘાટું થાય છે અને ધીમે ધીમે બ્લોકેજ સર્જાય છે. આ કારણે સાઠ પછી ઘણા લોકોના પગ ઠંડા રહે છે, રંગ ફીકો પડે છે કે ચામડી સુકાઈ જાય છે. જો આ ત્રણેય વિટામિનનો સંતુલિત પુરવઠો રાખો તો આ સમસ્યાઓથી બચી શકાય છે. વૈજ્ઞાનિક અભ્યાસમાં પણ સાબિત થયું છે કે વિટામિન ડી અને બી ટ્વેલ્વ લેવાથી બ્લડ સર્ક્યુલેશનમાં ત્રીસ ટકા સુધારો થાય છે, જ્યારે વિટામિન ઈ ઓક્સિડેટિવ ડેમેજને અટકાવે છે. મિત્રો, ઉંમર વધે એ સ્વાભાવિક છે, પરંતુ શરીરને તંદુરસ્ત રાખવાની જવાબદારી આપણી છે. રોજના આહારમાં આ ત્રણ વિટામિન ઉમેરો, સૂર્યપ્રકાશમાં થોડો સમય વિતાવો અને નિયમિત ચાલવાની ટેવ રાખો. આવું કરશો તો નસો ખુલ્લી રહેશે, રક્તપ્રવાહ યોગ્ય રહેશે અને તમારા પગ હંમેશા હલકા અને સક્રિય રહેશે. આવતા ભાગમાં આપણે વાત કરીશું કે આ વિટામિનને કેવી રીતે રોજિંદા જીવનમાં સંતુલિત રીતે લેવા અને કયા ખોરાકથી એની અસર વધારે ઝડપથી થાય છે.
મિત્રો, આપણે પહેલા ભાગમાં સમજ્યું કે વિટામિન ડી, બી કોમ્પ્લેક્સ અને વિટામિન ઈ આપણા પગની નસોને ખુલ્લી રાખવા માટે કેટલી મહત્વની ભૂમિકા ભજવે છે. હવે આપણે જાણીએ કે આ ત્રણેય વિટામિનને આપણા રોજિંદા જીવનમાં કેવી રીતે સ્વાભાવિક રીતે સામેલ કરી શકાય, જેથી કોઈ સપ્લિમેન્ટ પર આધાર રાખવો ન પડે અને શરીર પોતે જ સંતુલિત રીતે સ્વસ્થ રહે. સૌપ્રથમ વાત કરીએ વિટામિન ડીની. સૂર્યપ્રકાશ એ વિટામિન ડીનું સૌથી મોટું અને મફત સ્ત્રોત છે, પણ આજકાલ લોકો ઘરમાં વધારે સમય વિતાવે છે, જેના કારણે આ વિટામિનની ઉણપ સામાન્ય બની ગઈ છે. સવારે સાતથી નવ વચ્ચેનો સૂર્યપ્રકાશ સૌથી ઉપયોગી હોય છે. જો તમે દરરોજ ફક્ત પંદર મિનિટ માટે પણ ચાલવા જશો, હાથ અને ચહેરા પર સીધો સૂર્યપ્રકાશ પડશે, તો શરીર પોતે જ વિટામિન ડી ઉત્પન્ન કરશે. સાથે જ દૂધ, દહીં, છાશ, માખણ અને તલના બીજ ખાવાની ટેવ રાખો. જો તમે માછલી ખાઓ છો તો સેલ્મન અથવા સર્ડિન જેવી માછલીમાં પણ વિટામિન ડી પૂરતું હોય છે. આ વિટામિન હાડકાને મજબૂત બનાવે છે, નસોની લચીલાશ વધારે છે અને રક્ત પ્રવાહમાં અવરોધ અટકાવે છે. હવે વાત કરીએ વિટામિન બી કોમ્પ્લેક્સની. આ વિટામિનનો મુખ્ય સ્ત્રોત છે પૂર્ણ અનાજ, લીલા શાકભાજી, દાળ, ચણા, ઈંડા, દૂધ અને દહીં. ઘણા લોકો વિચાર કરે છે કે વિટામિન બી માત્ર નસ માટે જ છે, પણ એ શરીરના દરેક કોષને ઊર્જા આપે છે. ખાસ કરીને બી ટ્વેલ્વની ઉણપ સાહીઠ પછી ખૂબ સામાન્ય છે, કારણ કે પાચનતંત્ર એટલું કાર્યક્ષમ નથી રહેતું. તેથી આ ઉંમર પછી બી ટ્વેલ્વના સ્ત્રોતો નિયમિત રીતે ખાવા જોઈએ. જો તમે સંપૂર્ણ શાકાહારી છો તો ફોર્ટિફાઈડ ફૂડ્સ જેવા કે ફોર્ટિફાઈડ દૂધ અથવા અનાજ ખાવા ઉપયોગી રહેશે. ડૉક્ટર સાથે ચર્ચા કરીને ઇન્જેક્શન અથવા સપ્લિમેન્ટ લેવી પણ સારું રહેશે. હવે વાત કરીએ વિટામિન ઈની, જે આપણું ત્રીજું અને ખૂબ જ શક્તિશાળી વિટામિન છે. આ વિટામિન રક્તનળીઓની દિવાલને મજબૂત કરે છે અને ઓક્સિડેટિવ સ્ટ્રેસને ઘટાડે છે. ઉંમર વધતા શરીરમાં ફ્રી રેડિકલ્સ વધે છે, જે નાના નાના ઝેરી તત્વો છે જે નસોને કમજોર બનાવે છે. વિટામિન ઈ એન્ટીઓક્સિડન્ટ તરીકે કામ કરે છે અને આ તત્વોને નાબૂદ કરે છે. આ માટે રોજના આહારમાં મુઠ્ઠીભર બદામ, અખરોટ, કાજુ, કેળા, એવોકાડો અને સૂર્યમુખી બીજ ઉમેરો. ઘણા લોકો વિચારે છે કે વિટામિન ઈ તેલથી જ મળે છે, પણ સાચું એ છે કે કાચા સૂકા મેવાથી અને બીજથી મળેલું વિટામિન ઈ વધારે શુદ્ધ હોય છે. હવે આ ત્રણેય વિટામિનને સાથે લેવા માટે એક ખૂબ સરળ ડાયટ રૂટીન સમજો. સવારે ઉઠીને ગરમ પાણી સાથે એક ચમચી તલ અથવા એલસીડ બીજ લો. પછી પંદર મિનિટ સૂર્યપ્રકાશમાં ફરવા જાઓ. નાસ્તામાં દૂધ અથવા દહીં સાથે થોડી ખારક, બદામ અને એક કેળું લો. આથી તમને વિટામિન ડી અને ઈ બંને મળશે. બપોરે ખાવામાં લીલા શાકભાજી, દાળ અને ઘઉંના રોટલા રાખો, જેથી બી વિટામિનનો પુરવઠો થાય. સાંજે નાસ્તામાં મુઠ્ઠીભર સૂકા મેવા લો અને રાતે હળવું ખાવા રાખો. આ રીતે ખોરાકને સંતુલિત રાખવાથી શરીરમાં ત્રણેય વિટામિનનું યોગ્ય પ્રમાણ રહેશે અને નસો હંમેશા ખુલ્લી રહેશે. હવે આપણે સમજીએ કે સાઠ પછી પગની નસો કેમ બ્લોક થવા લાગે છે. હકીકતમાં ઉંમર વધતા શરીરમાં કોલાજન નામનું તત્વ ઘટી જાય છે, જે નસોને લચીલા રાખે છે. સાથે જ રક્તમાં ચરબી અને કોલેસ્ટ્રોલ વધવાથી નસોની દિવાલ પર ચીકણું પડ બને છે. આ અવરોધને દૂર કરવા માટે વિટામિન ઈ ખૂબ મદદ કરે છે, કારણ કે એ ચરબીના ઓક્સિડેશનને અટકાવે છે. વિટામિન બી રક્તને પાતળું રાખે છે અને ડી નસોની અંદરનું દબાણ સંતુલિત કરે છે. આ ત્રણેય વિટામિન સાથે મળીને એવી રીતે કાર્ય કરે છે કે રક્તપ્રવાહ સતત અને સંતુલિત રહે. આથી ચાલતી વખતે થતો દુખાવો, પગમાં ભાર કે સૂજન ઘટે છે. મિત્રો, યાદ રાખો કે નસોની તંદુરસ્તી ફક્ત દવા પર આધાર નથી રાખતી, એ આખા જીવનશૈલી પર આધાર રાખે છે. જો તમે નિયમિત ચાલો, પાણી પૂરતું પીવો અને ધૂમ્રપાન, દારૂ જેવી આદતો દૂર કરો, તો નસો લાંબા સમય સુધી મજબૂત રહેશે. હવે આવતા ભાગમાં આપણે વિગતે સમજીશું કે આ વિટામિનની ઉણપના લક્ષણો શું છે અને જો કોઈને પહેલેથી જ પગની નસોની તકલીફ હોય તો કુદરતી રીતે કેવી રીતે સુધારાય.
મિત્રો, હવે આપણે સમજીએ કે જો આ ત્રણ વિટામિન ડી, બી કોમ્પ્લેક્સ અને ઈ શરીરમાં ઓછા થઈ જાય તો એના શું લક્ષણો દેખાય છે અને કેવી રીતે આપણે સમજી શકીએ કે નસોની તકલીફ શરૂ થઈ રહી છે. સૌથી પહેલું લક્ષણ છે પગમાં ઝણઝણાટ કે ચીમટી જેવા દુખાવો. ઘણા લોકો કહે છે કે રાત્રે સૂતા સમયે પગમાં કરંટ જેવો દુખાવો થાય છે અથવા ગરમ ઠંડો લાગવો અનુભવાય છે. આ મોટે ભાગે વિટામિન બી ટ્વેલ્વની ઉણપનું સંકેત છે, કારણ કે આ વિટામિન નસોના કવરિંગ એટલે કે માઇલિન શેલને મજબૂત રાખે છે. જ્યારે એ નબળી પડે છે ત્યારે નસો યોગ્ય રીતે સંદેશો મોકલી શકતી નથી અને એથી ઝણઝણાટ થાય છે. બીજું લક્ષણ છે પગમાં વારંવાર થતો થાક. તમે થોડું ચાલો કે ઊભા રહો તો પણ પગમાં ભાર લાગે છે, જે વિટામિન ડીની અછતથી થાય છે. વિટામિન ડી નસો અને હાડકાં વચ્ચેની સંકલન શક્તિ સુધારે છે. જ્યારે એ ઓછું હોય ત્યારે પેશીઓ કમજોર થાય છે અને રક્ત પ્રવાહ ધીમો પડે છે. ત્રીજું લક્ષણ છે ચામડીનું ફીકી થવું અથવા ઠંડી લાગવી.
આ વિટામિન ઈની ઉણપ બતાવે છે, કારણ કે એ રક્ત પ્રવાહમાં અવરોધ આવતા અટકાવે છે. જો નસોમાં રક્ત યોગ્ય રીતે ન પહોંચે તો ચામડી ફીકી અથવા ઠંડી લાગે છે. ઘણા લોકોને પગની આંગળીઓ પર કાળા દાગ પડતા પણ દેખાય છે, જે બ્લોકેજનું સ્પષ્ટ લક્ષણ છે. આ બધું સમયસર ધ્યાનમાં લેવાથી મોટી તકલીફથી બચી શકાય છે. હવે જાણીએ કે જો આ લક્ષણો દેખાય તો કુદરતી રીતે કેવી રીતે સુધારાય. સૌપ્રથમ તો ખોરાકમાં ફેરફાર કરવો સૌથી જરૂરી છે. દૈનિક આહારમાં વિટામિન ડીવાળા ખોરાક જેમ કે દૂધ, છાશ, માછલી, ઈંડાનું પીળું ભાગ અને તલ ઉમેરો. બીજું, વિટામિન બી માટે લીલા શાકભાજી, ચણા, કઠોળ, દાળ અને ઈંડા ખાઓ. વિટામિન ઈ માટે બદામ, અખરોટ, સૂર્યમુખી બી અને ઓલિવ તેલનો ઉપયોગ કરો. આ બધું સંતુલિત પ્રમાણમાં લેવાથી શરીર ધીમે ધીમે સુધારો બતાવશે. જો તમે ઈચ્છો તો દરરોજ એક સ્મૂધી બનાવી શકો છો. દૂધમાં એક કેળું, બે બદામ, થોડું તલ અને એક ચમચી ઓટ્સ ભેળવી પીઓ. આ પીણું ત્રણેય વિટામિનનું સારું સંયોજન આપે છે. હવે ચાલો વાત કરીએ વ્યાયામની. ઘણા લોકો કહે છે કે સાઠ પછી ચાલવું કે એક્સરસાઇઝ કરવી મુશ્કેલ લાગે છે, પણ હકીકતમાં નસોની તંદુરસ્તી માટે હળવી ચાલ સૌથી સારી દવા છે. રોજ સવારે વીસ મિનિટ ધીમા ગતિએ ચાલવાની ટેવ રાખો. જો શક્ય હોય તો હળવી યોગાસન જેવી કે પવન મુક્તાસન, તાડાસન અને અર્ધચક્રાસન કરો. આ આસનો રક્તપ્રવાહ વધારવામાં મદદ કરે છે. સાથે જ રોજ પાણી પૂરતું પીઓ, કારણ કે ડિહાઇડ્રેશનથી લોહી ઘાટું બને છે અને નસો પર દબાણ વધે છે. જો પગમાં સૂજન રહેતી હોય તો સૂતા પહેલાં ગરમ પાણીમાં થોડી મીઠું નાખી પગ ડૂબાડો. આ રક્તપ્રવાહને સુધારે છે અને નસોને આરામ આપે છે. હવે વાત કરીએ કે આ વિટામિનની ઉણપના કારણો શું છે. સૌથી મોટું કારણ છે અનિયમિત ખોરાક અને તણાવ. આજકાલ લોકો ઝડપી જીવનશૈલીમાં છે. બહારનું ખોરાક, પ્રોસેસ્ડ ફૂડ અને મીઠી વસ્તુઓ વધારે લે છે. આ ખોરાકમાં વિટામિન ઓછા અને ચરબી વધારે હોય છે. બીજું કારણ છે ધૂમ્રપાન અને દારૂ. આ બે આદતો વિટામિન બી અને ઈને શરીરમાંથી ઝડપથી નષ્ટ કરે છે. જો કોઈ ધૂમ્રપાન કરે છે તો એની નસો સામાન્ય લોકો કરતાં વધુ ઝડપથી બ્લોક થાય છે. ત્રીજું કારણ છે ઊંઘની અછત અને તણાવ. જ્યારે આપણે તણાવમાં હોઈએ ત્યારે શરીરમાં કોર્ટિસોલ નામનું હોર્મોન વધે છે, જે નસોને સંકોચી દે છે. એટલે સંતુલિત જીવનશૈલી રાખવી જરૂરી છે, જેમ કે સમયસર ખાવું, પૂરતી ઊંઘ લેવી અને મનને શાંત રાખવું. મિત્રો, ધ્યાન રાખો કે પગની નસો આપણા બીજા અંગોનું પ્રતિબિંબ છે. જો નસોમાં બ્લોકેજ છે તો એ હૃદય અને મગજ સુધી પણ અસર કરી શકે છે. એટલે આ ત્રણ વિટામિન માત્ર પગ માટે નહીં, પણ આખા શરીર માટે રક્ષણ કવચ સમાન છે. જો તમે આજથી જ આ વિટામિનનો ખ્યાલ રાખશો તો આવનારા દસ વીસ વર્ષ સુધી પગ હળવા, તંદુરસ્ત અને મજબૂત રહેશે. હવે આવતા ભાગમાં આપણે વાત કરીશું કે આ વિટામિન સાથે કેટલાક કુદરતી ઘરગથ્થુ ઉપાય કેવી રીતે જોડીને વધુ અસરકારક પરિણામ મેળવી શકાય અને સાહીઠ પછી પણ પગમાં તાકાત અને નસોમાં પ્રવાહ જળવાઈ રહે.
મિત્રો, હવે આપણે આ શ્રેણીના છેલ્લા ભાગમાં વાત કરીશું કે કેવી રીતે આ ત્રણ વિટામિન સાથે કેટલાક કુદરતી ઘરગથ્થુ ઉપાય અને જીવનશૈલીના બદલાવ જોડીને પગની નસોને વધુ મજબૂત બનાવી શકાય. કારણ કે વિટામિન તો આધાર છે, પણ દૈનિક કાળજી એ શક્તિ છે જે શરીરને લાંબા સમય સુધી કાર્યક્ષમ રાખે છે. સૌપ્રથમ વાત કરીએ ગરમ ઠંડા પાણીના ઉપચારની. આ એક ખૂબ જ અસરકારક અને સરળ પદ્ધતિ છે. એક ટબમાં ગરમ પાણી અને બીજામાં ઠંડુ પાણી લો. પહેલાં ત્રણ મિનિટ પગ ગરમ પાણીમાં ડૂબાડો અને પછી એક મિનિટ ઠંડા પાણીમાં. આ પ્રક્રિયા ત્રણ વાર કરો. આથી નસો ફેલાય અને સંકોચાય છે, જેનાથી રક્તપ્રવાહ સુધરે છે અને નસોની લવચીકતા વધે છે. આ ઉપચાર ખાસ કરીને રાત્રે સૂતા પહેલાં કરવાથી પગમાં થતો ભાર, ઝણઝણાટ અને સોજન દૂર થાય છે. બીજો ખૂબ ઉપયોગી ઉપાય છે તલનું તેલ કે નારિયેળના તેલથી પગની મસાજ. આ તેલમાં વિટામિન ઈ પ્રચુર માત્રામાં હોય છે. રોજ રાત્રે દસ મિનિટ હળવી મસાજ કરવાથી રક્તપ્રવાહ વધે છે અને નસોમાં અટકેલો પ્રવાહ ખુલ્લો થાય છે. આથી નસો મજબૂત બને છે અને ચામડીને પણ આરામ મળે છે. જો તમે ઈચ્છો તો થોડું ગરમ તેલ વાપરો, જેથી અસર વધુ સારી મળે. હવે વાત કરીએ આહારના નિયમોની. વિટામિન ડી, બી અને ઈ પૂરતા મળે તે માટે ખોરાકમાં વૈવિધ્ય રાખો. ઉદાહરણ તરીકે, સવારે ફળો ખાવાની ટેવ રાખો, જેમ કે નારંગી, કેળું કે પપૈયું. બપોરે ખાવામાં લીલા શાકભાજી, દાળ અને આખા ઘઉંના રોટલા લો. સાંજે મુઠ્ઠીભર બદામ કે અખરોટ લો અને રાત્રે હળવું દૂધ પીઓ. આ રીતે શરીરને સતત વિટામિન મળે છે અને એ શોષણ પણ યોગ્ય રીતે થાય છે. પણ ફક્ત ખોરાક જ નહીં, ચાલવાની ટેવ પણ એટલી જ જરૂરી છે. દિવસમાં ઓછામાં ઓછા સાઠ હજાર પગલાં ચાલવાનું લક્ષ્ય રાખો. જો તમે સાઠથી ઉપર છો તો હળવી ચાલ પણ પૂરતી છે, પણ નિયમિતતા જરૂરી છે. ચાલવાથી રક્ત નસોમાં પ્રવાહ જળવાઈ રહે છે, ચરબી ઓછી થાય છે અને હૃદય મજબૂત રહે છે. ચાલવું એ જ એક એવી દવા છે જેની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. હવે થોડું વાત કરીએ યોગ અને શ્વાસ પ્રાણાયામની. અનુલોમ વિલોમ, ભ્રામરી અને સૂર્યનમસ્કાર જેવી ક્રિયાઓ રક્તપ્રવાહ સુધારવામાં મદદ કરે છે. આ વ્યાયામ નસોમાં ઓક્સિજન પહોંચાડે છે અને તણાવ ઘટાડે છે. સાઠ પછી તણાવ ઘટાડવો એ એટલું જ જરૂરી છે જેટલું ખોરાકમાં વિટામિન લેવું, કારણ કે તણાવથી નસો સંકોચાય છે અને રક્તપ્રવાહ અવરોધાય છે. રોજ સવારે દસ મિનિટ ધ્યાન કરવાથી મન શાંત રહે છે અને નસો પર દબાણ ઓછું થાય છે. હવે કુદરતી પીણાની વાત કરીએ. જો તમે રોજના આહારમાં લીંબુ મધ પાણી, હળદર દૂધ કે અદરકની ચા ઉમેરો તો નસોમાં ચરબી જમા થતી નથી. આ પીણા શરીરમાંથી ઝેર બહાર કાઢે છે અને નસોને સ્વચ્છ રાખે છે. ખાસ કરીને લીંબુમાં વિટામિન સી પણ હોય છે, જે વિટામિન ઈ સાથે મળીને નસોની દિવાલને મજબૂત બનાવે છે.
હવે એક મહત્વની વાત, નકારાત્મક આદતો છોડવી. જો તમે ધૂમ્રપાન કરો છો કે દારૂ પીઓ છો, તો નસોની તંદુરસ્તી માટે એને તરત છોડો. આ આદતો શરીરમાં વિટામિન બી અને ઈને નષ્ટ કરે છે અને રક્તને ઘાટું બનાવે છે. સાથે ખાંડ અને પ્રોસેસ્ડ ફૂડ્સ પણ ઓછા કરો, કારણ કે એ લોહીમાં ટ્રાઇગ્લિસરાઇડ્સ વધારે છે, જે નસો બ્લોક થવાનું મુખ્ય કારણ છે. રોજ આઠથી દસ ગ્લાસ પાણી પીવાની ટેવ રાખો. પાણી રક્તને પાતળું રાખે છે અને નસોમાં પ્રવાહ સરળ બનાવે છે. જો પગમાં સોજન રહેતી હોય તો સૂતા સમયે પગને થોડી ઊંચાઈ આપો, તાકિયું નીચે રાખીને સૂવો. આથી રક્ત પ્રવાહ હૃદય તરફ સરળતાથી પાછો વળે છે. મિત્રો, આ બધા ઉપાય ભલે નાના લાગે, પણ જો તમે નિયમિત રીતે કરો તો પરિણામ ચમત્કારિક હશે. સાઠ પછી પણ પગમાં એ જ ચપળતા, એ જ તાકાત રહેશે જે યુવાનીમાં હતી. ઘણા લોકો કહે છે કે ઉંમર વધતા શરીર સ્વાભાવિક રીતે ધીમું થાય છે, પણ હકીકતમાં શરીર વૃદ્ધ થાય છે મનથી પહેલાં. એટલે જો મન નક્કી કરે કે મને તંદુરસ્ત રહેવું છે, તો શરીર એનું પાલન કરે જ છે. એટલે રોજ સવારે ઉઠીને પોતાને કહો, મારા પગ મજબૂત છે, મારી નસો ખુલ્લી છે અને હું તંદુરસ્ત છું. આ સકારાત્મક વિચાર પણ નસોને જીવંત રાખે છે. અંતમાં એક નાની યાદ, વિટામિન ડી, બી અને ઈ તમારા પગને માટે જ નહીં, પણ તમારા હૃદય, મગજ અને ચામડી માટે પણ અત્યંત ઉપયોગી છે. એટલે આ વિટામિનને ફક્ત તકલીફ આવે ત્યારે જ નહીં, પણ દૈનિક જીવનનો ભાગ બનાવી લો. કુદરત પાસે દરેક રોગનો ઉપચાર છે, માત્ર આપણે એના નિયમો સાથે ચાલવું પડે. જો તમે આજથી જ આ ત્રણ વિટામિન, સ્વસ્થ ખોરાક, નિયમિત ચાલ, ધ્યાન અને પાણીનું પ્રમાણ જાળવી રાખશો, તો કોઈ દવા કે ઓપરેશનની જરૂર નહીં પડે. તમારા પગ હંમેશા હળવા રહેશે, નસો ખુલ્લી રહેશે અને જીવન ઊર્જા અને તંદુરસ્તીથી ભરપૂર રહેશે. મિત્રો, જો તમને આજની માહિતી ઉપયોગી લાગી હોય તો એને જરૂરથી તમારા માતા પિતા કે વડીલો સાથે શેર કરો, કારણ કે સાઠ પછી શરીરને જે સહારો સૌથી વધારે જોઈએ એ છે યોગ્ય વિટામિન અને થોડી કાળજી. યાદ રાખો, દવા નહીં, આહાર જ સાચી દવા છે. સ્વસ્થ રહો, પ્રફુલ્લિત રહો અને રોજ નાની નાની આરોગ્ય ટેવો અપનાવો. આવી જ કુદરતી અને ઉપયોગી હેલ્થ ટિપ્સ માટે ચેનલ સાથે જોડાયેલા રહો. આભાર મિત્રો, ફરી મળીએ એક નવા હેલ્થ વિષય સાથે. ત્યાં સુધી નમસ્તે અને તંદુરસ્ત રહો.